કેમ છો બધા મિત્રો? હું છું હકુભા કાઠી, સુરતથી. આજે એક નવા વિડીયાની શરૂઆત કરીશ, પણ આમાં કોમેન્ટની અંદરમાં આ શબ્દો યાદ રાખજો કે સારું લખજો. આ જે કોઈ માને પ્રેમ કરતો હોય, જન્મ દેનારી માને પ્રેમ કરતો હોય ને, એ કોમેન્ટમાં મા લખજો. સત્યનો સાથ આપજો. અંધશ્રદ્ધા નાબૂદ કરવા માટે હકુભાનો સાથ આપજો. એક હાથથી તાળી નહીં વાગે મિત્રો. અને આવા જાતિ વિવાદના ભાગલા ન પાડતા. હે, જાતિ વિવાદના ભાગલા પાડી પાડીને અંગ્રેજો રાજ કરી ગયા છે. એટલે એમ સમજજો કે હું સનાતન ધર્મી છું. એટલે આજે એક નવા વિડીયાની હું શરૂઆત કરીશ, તો સૌ સાથે બેસી, ભાઈ હોય, બેન હોય, મા બાપ, બેન દીકરી હોય, સાથે બેસી અને આ વિડીયાને સાંભળજો. એટલે મારી વિનંતી છે, શું કામે કે અમારી ચેનલમાં નવા હોય ને તો જોડાઈ જાજો. કેમ કે હું સત્યના માર્ગે હાલું છું, નીતિથી ચાલું છું. એક કચ્છનો નાનો એવો પ્રસંગ છે. 7-8 વર્ષનો દીકરો છે. એ 7-8 વર્ષનો દીકરો અને એની મા આલોક છોડી પરલોક વહી ગઈ. એની મા આલોક છોડીને પરલોક વહી ગઈ. તે કોડે 5-6 મહિના થયા અને એના બાપે બીજું ઘર કર્યું. એના બાપે બીજું ઘર કર્યું એટલે આડો પાડોના માણસોએ બધાએ પૂછ્યું કે બેટા, તારી જે જન્મ દેનારી મા હતી એમાં અને જે નવી માં આવી એમાં બેમાં તફાવત ફેર કેટલો છે? જે જન્મ દેનારી માં હતી એ તારી માં અને જે નવી માં આવી બેમાં તફાવત કેટલો છે, બેમાં ફેર કેટલો છે? ત્યારે કીધું એ દીકરાએ કે જે મારી જન્મ દેનારી માં હતી ને એ ખોટા બોલી હતી અને આ નવી માં આવીને એ હાચા બોલી છે. અરે બેટા, એમ કઈ રીતે? તારી જન્મ દેનારી માં છે જે તને 9 મહિના ઉદરની માલપા રાખ્યો, મોટો કર્યો અને આજે આ લોક છોડીને પરલોક વહી ગઈ છે, તોય તને એમ કહેશો તું કે તારી માં ખોટા બોલી છે? શા માટે? કે બપોરનો 1:30 વાગ્યો હોય અને સૂરજ નારાયણ આમ કહેવાય છે કે ઓલી બાજુથી આથમા બાજુ ઢળી ગયો હોય અને ત્યારે હું ક્યાંક ખોવાઈ ગયો હોય, હું ક્યાંક રમતે સડી ગયો હોય અને ત્યારે એની મા, મારી જન્મ દેનારી મા હોય, એ રીહમાં કહેતી હોય કે આજે તો આવે તો બે લફાટું નાખી દેવી છે, આજે એના ઘરમાં પૂરી દેવો છે, આજે બે દી લગી ખાવાનું નથી દેવું.
અને ત્યારે પછી બપોરનો 1:30 વાગે, 2 વાગે ન આવે ત્યારે મારી માં, જન્મ દેનારી માં ગોતવા નીકળે, મારા ગગાને ક્યાંય જોયો, મારા દીકરાને ક્યાંય જોયો. અને ત્યારે એ દીકરો મળે અને ત્યારે બે ચાર એની માં ઝુમિયું લઈ લે, જનેતાનો પ્રેમ એની ઉપર વરસાવે મિત્રો. અને પરસાવ્યા પછી એ મા એને પાસે બેહીને જમાડે અને ના હોવા છતાંય કહે કે આજે જમવાનું નથી દેવું, છતાંય એ જમવાની દેતી હતી, એને ખવડાવતી હતી. અને એ માને છતાંય ખોટું બોલતી હતી, છતાંય એ એને જમાડતી હતી, એટલે એ ખોટા બોલી હતી. અને આ નવી માં આવી એમ કહે કે ચાર ચાર દી લગી ખાવાનું નથી દેવું એટલે નથી દેવું, એ હાચા બોલી છે. ઘરમાં પૂરી દેતી હોય દીકરાને એટલે ત્યારે કંઈક એ ખાચા બોલી છે. અને જે જન્મ દેનારી માં છે ને એ ખોટું બોલતો હોવા છતાંય મિત્રો છે ને એ દીકરાને પ્રેમ કરે છે, એની માં એની દીકરીને પ્રેમ કરે છે. હે મારી જનમની દેનારી માં, મને તારી યાદ બહુ આવે જો. આ મારી માવડી તું હવે તારે ત્યાં વિચારે. હે મારી જનમની દેનારી, હે માં મને તારી યાદ બહુ આવે જો. એ માં છે, જન્મ દેનારી માં હોય કે જગતજનની માં હોય. આજે આ જગતની માલપા નકરું પાખંડ આવેલું છે. આ કળયુગની આયુ 4,32,000 વર્ષની છે. તમને એમ થતું હોય કે હકુભા ખાલી વીડિયા ઉતારે છે, ઇતિહાસ નથી જાણતો. હું બધા ઇતિહાસ વાંચીને બેસી ગયો છું, જોઈને બેસી ગયો છું. એટલે માટે હવને સમજાવું છું કે માં છે ને આ ભુવા પાખંડિયું, આજે આપણી જન્મ દેનારી માં હોય અને ભેળિયા ઓઢી ચારણુંને પણ જાગવાની જરૂર છે. ચતુરાઈથી ગૂંથેલ ચાતણા અને બારણે બાંધ્યા બાર, રૂડી અને રણી આમળી વળી પાછી હરિયાળી હેતાળ. એ ચારણ ગીર નથી છોડવી તુરા પશુને પાસા વાળ. એ ચારણને પણ જાગવાની જરૂર છે કે માં ખોડિયાર હોય, માં વરુડી હોય, માં મોગલ હોય, એ આજે ચારણુંની જગદંબાઓ, ખોડિયારનું, માં મોમાઈનું, બુટબલાને બેસરાનું, ધૂણી ધૂણી કઈ જાતનો ભૂવો હોય, એમાં કોઈ જાત ભાત હોતી નથી ભૂવામાં. અને ભૂવા તો માણસે શીખવાડ્યું ભૂવાજી ભૂવાજી કરી, બાકી ભૂવાની કોઈ ક્યાંય શાસ્ત્ર અનુસાર ભૂવાની જાત નથી હોતી. એટલે આવી અંધશ્રદ્ધામાં નહીં પડો, સૌ સાથ આપો અને અમારા વિડીયાને સારા લાગે તો શેર કરી દેજો. અને આવા નવા ઇતિહાસો, લોક સાહિત્યો લઈ અને અંધશ્રદ્ધા નાબૂદ કરવા માટે હકુભા જરૂર લડશે. જય ભારત, જય સંવિધાન. અને માં લખજો, માથી મોટું કોઈ નથી મિત્રો. સત્યનો સાથ આપજો.